સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચે ફ્રોડ કરતા વધુ એક ઝડપાયો છે. બેંક કીટ અને સિમ કાર્ડ દુબઈ મોકલવાનો રેકેટ ખુલ્લો પડ્યો છે.
સાયબર સેલને મળેલી બાતમીના આધારે પોલીસે કોસાડ સ્થિત ક્રિષ્ના રેસિડેન્સી સામેના સ્ટાર પેલેસના ફ્લેટ અને અમરોલીની મનીષા સોસાયટીમાં દરોડા પાડીને આ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. તપાસમાં જાણવા મળ્યું કે પ્રવીણ ધાધલ અને તેના પુત્ર ચંદ્રરાજ તેમના સાથીઓ સાથે મળીને ઉદ્યોગ રજિસ્ટ્રેશનની ખોટી સર્ટિફિકેટ બનાવતા અને કાલ્પનિક કંપનીઓ ચલાવતા. આ ખોટી કંપનીઓના નામે તેઓ વિવિધ બેંકોમાં ખાતાઓ ખોલતા. પછી આ ખાતાની ઇન્સ્ટન્ટ કીટ અને સિમ કાર્ડ તેઓ કમિશન પર મેળવીને દુબઈ સ્થિત સાયબર માફિયાને મોકલી આપતા હતા. સાયબર સેલે પ્રવીણ ધાધલની ધરપકડ કરી છે. તેના પુત્ર ચંદ્રરાજ પર ફરાર છે અને તેને વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસ ધરપકડ દરમિયાન ત્રણ મોબાઈલ ફોન, બાર ડેબિટ કાર્ડ, ઓગણીસ પાસબુક, એકસો બત્રીસ ચેકબુક, અગિયાર સિમ કાર્ડ, ચોપન સિમ કાર્ડ કવર, સાત rubber stamp, swipe machine, diary અને પાંત્રીસ ક્યુઆર કોડ જપ્ત કર્યા છે. તપાસમાં જણાયું છે કે આ સંજોગોમાં દુબઈની ટોળી તરફથી દરેક બેંક ખાતા માટે રૂપિયા એક પોઈન્ટ પંચોતેર લાખ કમિશન આપવામાં આવ્યું હતું. આ રકમમાંથી પ્રવીણ ધાધલ રૂપિયા સાઠ હજાર પોતાની પાસે રાખતા અને બાકીના રૂપિયા એક પોઈન્ટ પંદર લાખ ખાતા ખોલનાર વ્યક્તિને આપવામાં આવતા. આ રેકેટના મૂળ સુધી પહોંચવા માટે પોલીસે તપાસ તેજ કરી છે.
માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના મુજબ અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ ગઈકાલે સાયબર સેલ દ્વારા કોસાડ આવાસમાં એક રેડ કરવામાં આવેલ હતી. એ રેડમાં જે પકડાયેલ આરોપી આરોપી છે, જેમનું નામ પ્રવીણ ધાધલ છે, એમની પાસેથી એક દસ બાય પંદર ફીટની શું કહેવાય આવાસમાં એક કોથરી મળી આવેલ અને આ કોથરીમાં તમામ બેંક એકાઉન્ટ અને કીટો હતા ઘણા બધા. તો એ મુજબ અમે લોકો જ્યારે કીટો તપાસ દરમિયાન એ સામે આવ્યું છે કે કુલ મળીને એક દોઢસોથી વધારે કીટો હતા અને એ તમામ કીટોના જે છે એ તમામ કરંટ અકાઉન્ટના કીટો છે અને જુદા જુદા બેંકમાં ખોલાવ્યા છે. અને જે તમામ કીટો છે અને બેંક અકાઉન્ટ છે એને એના એનસીસીઆરપી પોર્ટલ ઉપર શોધ કરતા અત્યારે અમારે સામે જે આવ્યું છે આંકડો એ છે કે છેતાલીસ કરોડ જેટલા સાયબર ફ્રોડ આ તમામ અકાઉન્ટોમાં થઈ થઈ ચૂક્યા છે અને આ તમામ તમામ કમ્પ્લેન્ટ દેશના જુદા જુદા રાજ્યમાં દાખલ થયેલું છે. એના સિવાય આ જે પકડાયેલ આરોપી છે પ્રવીણ ધાધલ, એમના એમનો જે છોકરો છે એ પણ આ જ નેટવર્કમાં સામેલ છે. એ લોકો ઘણા બધા પંડરોથી ખોટી પેઢીઓ ઊભી કરીને કરંટ અકાઉન્ટ ખોલાવતા હતા અને કરંટ અકાઉન્ટ ખોલાવીને પછી એક વિપુલ ઉર્ફે અંકિત કરીને એક માણસ છે જે મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અત્યારે દુબઈમાં છે અને એમને મોકલતા હતા. દર કરંટ અકાઉન્ટની કિટમાં એમને એક લાખ પંચોતેર હજાર રૂપિયા કમિશન મળતું હતું અને છેલ્લા દોઢ વર્ષથી આ પ્રવીણભાઈ આ કામ કરતો હતો.